આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે બાપાના. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. જોઈ શકો છો આજનું ટ્રાફિક, આજે ખૂબ ઓછું ટ્રાફિક છે રોજ કરતાં. તો અંદર જઈ મિત્રો બાપાના મંદિરના દર્શન કરાવે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે ગેટની અંદર જઈ રહ્યા છે મિત્રો. તો આજના બધા જ મિત્રોને બાપા સીતારામ. સૌ પ્રથમ તો આપણે પહેલાં કાળભૈરવના મંદિરે જઈશું, ત્યાં બાદ પણ કાળભૈરવના મંદિરના દર્શન કરાવીશું. પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવ બની રહેજો મિત્રો. જય માતાજી આહિર શિવાની બાપા સીતારામ. બીજું કે હમણાં લાઈવમાં છે થોડુંક લેટ થશે મિત્રો, ઉનાળો છે તો હવે ધીમે ધીમે 8:30 થઈ જશે લાઈવમાં. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ. રામપ્રિયા ભરતભાઈ પરમાર, મહેશભાઈ, મુકેશભાઈ રાતડિયા ઘણા ટાઈમ પછી બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. જુનાગઢથી બાપા સીતારામભાઈ મકવાણા કિશનભાઈ, બાપાની મોજ રાજકોટથી યોગેશભાઈ ધામલિયા, બારડોલીથી મુકેશભાઈ રાતડિયા બાપા સીતારામ, મુકેશભાઈ હાસ્યા બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો પહેલાં તો ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. બસ સ્વામી ઈશ્વરગીરી રાધનપુરથી બાપા સીતારામભાઈ, દિનેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. રાધે રાધેની મોજ બાપા સીતારામભાઈ, યોગેશભાઈ. લક્ષ્મણ છે સોઢા બાપા સીતારામભાઈ. રાધે રાધેની મોજ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, અંજારથી જિગ્નેશભાઈ દરજી બંને જણા લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. લક્ષ્મણભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સુરેશભાઈ માવાણી બાપા સીતારામભાઈ, પરબતભાઈ બાપા સીતારામભાઈ.
તો સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે બાપાના 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:30 6:45 બાજુ બાપાની સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:15 કે 8:30 બાજુ છે બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ક્યારેક વહેલા મોડું થઈ શકે છે મિત્રો. તો આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. બાપાની ધજાના લાઈવ દર્શન. તમારો વધારે ટાઈમ નહીં લેતો મિત્રો, આગળ જઈએ. બીજલભાઈ જાદવ વસ્ત્રમભાઈ. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સામે જોઈ શકો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રાજકોટમાં બાપાની મોજ વાલજીભાઈ. તો ધ્યાન મંદિર છે મિત્રો, કે જ્યાં બાપા છે વડને નીચે બેસીને ધ્યાન દેતા. વેકેશનમાં આવો રાજકોટમાં, બાપ આવો, બાપા સીતારામની મોજ. ચોક્કસ ભાઈ ટાઈમ લઈને આવશો મિત્રો. તો જોઈ શકો બાપાનું મંદિર છે નીરુભાઈ જોશી બાબસ્તરામ. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસતા અને ધ્યાન ધરતા. તો સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. નજીકથી દર્શન કરાવી બંડી ધારી બાવલિયાના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજું કે મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. તમારા મોબાઈલની જમણી બાજુ ખૂણા ઉપર છે, જમણી બાજુ ખૂણા ઉપર ત્રણ ટપકા છે, ત્યાં ઓકે મારશો એટલે લાઈક માટેનો ઓપ્શન આવશે મિત્રો. તો લાઈક કરી શકો છો મિત્રો, વિડીયો ગમે તો. અને જોઈ શકો કે બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના વર્લ્ડની અંદર બે આંખ, નાક, કાન વડે સુંદર મજાના જોઈ શકો છો. સુંદર મજાના દર્શન બાપાના વડની અંદર. આ બાજુ પણ હાર ચડાવેલો છે મિત્રો. જોઈએ આમાંથી કોઈને દર્શન થાય તો બાપાના. આ જગ્યાએ હાર છે તો જોઈએ કોઈને બાપાના દર્શન થાય તો. સુંદર મજાના બાપાના લાઈ દર્શન. ઠાકોર રણજીતભાઈ રસોઈ બાપા સીતારામભાઈ, રણજીતભાઈ કઈપુરાથી, ચૌહાણ હરસુખભાઈ કાતરિયા પુણેથી બાપા સીતારામભાઈ, ખુશાલદાસ અમદાવાદથી બાપા સીતારામ, કિંજલ એમ સોલંકી બાપા સીતારામ. તો સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને ફરીથી ગાંધી મંદિરના દર્શન કરાવીએ. મંદિરના તો દર્શન નહીં થઈ શકે મિત્રો, કેમ કે મંદિરની આગળ છે બધે જ મંડપ લાગી ગયા છે, એટલા માટે દર્શન નહીં થઈ શકે મિત્રો. તો સુંદર મજાનું મંદિર જોઈ શકો, બાપાનું લાગી રહ્યું છે અહીંથી સાઈડમાંથી. તો બાપાની ધજા પણ ફરકી રહી છે સુંદર મજાની, જોઈ શકો છો. અને બીજું કાલે રાત્રે લાઈવ નહોતું કર્યું મિત્રો, એક પ્રોગ્રામમાં જવાનું હતું એટલા માટે. તો ક્યારેક ક્યારેક ટાઈમ મળે ત્યારે લાઈવ કરીએ છીએ, ન ટાઈમ મળે તો ક્યારેક બકી જાય છે મિત્રો. તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. તો ગાંધી મંદિરના બાપાના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા જ મિત્રોનો અવસ્થા. જય શ્રી રામ, Radhe Radhe. ફરી નવા મિત્રો જણી દઈ, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મિત્રો, આજના એટલું જ રાખીએ. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. બધા મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સવારે 8 વાગે લાઈવમાં મળીએ મિત્રો. તો શુભરાત્રિ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.